અને એના જ ત્રણ દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવ બનેલો હતો એટલે અમારી ઝોન ટીમ કાર્યરત હતી આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા ટેકનિકલ બાતમીદારો છે આ બધાની મદદથી માહિતી મળેલી કે આ જે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા આ બંનેની પૂછપરછ દરમિયાન તે બંને કુલ ચાર ગુના કબૂલ કરેલા છે જેમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ પંદર પાંચ ના રોજ એક ચીલ ઝડપ છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન માં દાખલ થયેલ છે ગઈ તારીખ બાર પાંચ ના રોજ એક ચીલ બનાવ બનેલ છે આ જ રીતે છેલ્લા અઢી મહિનામાં બીજી બે ચીલ એક ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તાર અને કોળવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલાનું આમણે કબૂલેલું છે

ચારે ચાર ગુનામાં જે ગયેલો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલો છે જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ મળેલો છે અને આ ચાર લાખ એકસઠ હજારમાં બે સોનાના ચેઇન એક સોનાની માળા અને એક સોનાનો ઢાળિયો અને સાથે એનું વ્હિકલ આ રીતે કરી અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ કબજે છે હાલ તો એમની પાસેથી જે મેં કહ્યું એ રીતે બે સોનાના ચેઇન અને એક સોનાની માળા કબજે કરવામાં આવેલી છે અને સાથે જ એણે જે એક અલગ જગ્યાએથી જે સોનાનો ચેન કે જયારે ચીલ ઝડપ કરેલી હશે એનું એને કોઈ જગ્યાએ જઈ અને ઓગાડી દીધેલું છે અને એ ઉગાડીને ઢાળીઓ પોતાની પાસે જ રાખેલો હતો એ અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને હવે વધુ આગળની તપાસ ચાલુ છે એને ક્યાં ઉગાડ્યો છે અને આગળ કોની મદદ મેળવેલી છે એ બાબતે આમની મેઇન મોડેસ ઓપરેન્ડી એ છે કે એ મોટી ઉંમરની મહિલાઓને ટાર્ગેટ કરે છે જ્યાં પણ મોટી ઉંમરની મહિલાઓ આ રીતે એકલા જતી હોય એમાં આ સદામ છે પોતે જ બાઇક ચલાવે છે અને આ રીતે મહિલા કોઈ એકલા જતા હોય તો ચેઇન સ્નેચ કરી અને પછી નીકળી જાય છે સદામ છે એ રિક્ષા ચલાવે છે બીજા વ્યક્તિઓ મજૂરી કામ કરે છે એટલે એ રીતે એ લોકો કોન્ટેક્ટમાં આવેલા છે મારે એટલું જ અપીલ કરવાની છે જયારે પણ ખાસ તો આ ટોળકી જે રીતે ટાર્ગેટ કરી રહી હતી એ જ રીતે અન્ય પણ બનાવ બની શકે છે તો એને નિવારવા માટે એટલીસ્ટ સતર્ક રહેવું જોઈએ અને સોનાની ચેઇન કેવું તમે પહેરીને નીકળો તો થોડું વધારે એલર્ટ રહી અને કોઈ પણ જગ્યાએ જવું વધારે સારું જે સદા મુર્ફે મચો એના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે એમાં એક જે છે એ ત્રણસો મતલબ રેપનો ગુનો દાખલ થયેલો છે એના વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં આ સિવાય એક છરી સાથે કોઈ એવા ભયજનક હથિયાર સાથે પકડાયેલા છે તો એ બાબત એક ગુનો દાખલ થયેલ છે અને બીજો જાહેરનામા પગ ગુનો દાખલ થયો છે